હું Dr. Prayatkar Kanadiya. મિત્રો, આજે જે વિષય આપણો છે વિકસિત ભારતમાં ગ્રંથાલયોની ભૂમિકા. ભારત તો વિકસિત જ છે, પણ એની અંદર પુસ્તકની શું ભૂમિકા છે, લાઇબ્રેરીની શું ભૂમિકા છે. આજનો જમાનો ઇન્ટરનેટનો છે, ચેટ જીપીટીનો છે, એ સિવાય ઘણી એપ્લિકેશન આવી ગઈ છે કે એપ્લિકેશન દ્વારા આપણે ઇન્ફોર્મેશન મેળવી શકીએ છીએ, જ્ઞાન મેળવી શકીએ છીએ. પણ મિત્રો, લાઇબ્રેરી, લાઇબ્રેરીના પુસ્તકો એવા સંવેદનશીલ છે કે જે પુસ્તક તમે વાંચતા હોય ત્યારે તમારી આંખમાંથી ક્યાંક આંસુ નીકળી જશે, ક્યાંક તમારા હોઠો ઉપર સ્મિત આવી જશે, તમારા ગાલ ઉપર લાલાશ આવી જશે. તો મિત્રો, આ છે પુસ્તકોની અસર. ઇન્ટરનેટ આવી ગયું છે, મોબાઈલ આવી ગયા છે, જુદી જુદી ચેટ જીપીટી જેવી એપ્લિકેશન આવી છે, છતાંય પુસ્તક એક એવું સાધન છે જે જ્ઞાન મેળવવાનું, જે તમારી સાથે મિત્ર બનીને રહે છે. પુસ્તક વાંચતા વાંચતા જો તમે કંટાળી ગયા હોય તો પુસ્તક બાજુમાં મૂકી શકીએ છીએ, અને આ પુસ્તક વાંચ્યા પછી જે તમારો વ્યક્તિગત વિકાસ થાય છે, અને વ્યક્તિગત વિકાસ સિવાય તમે જે તમારા સમાજના વિકાસમાં ફાળો આપો છો, આપણા ભારત દેશના વિકાસમાં જે ફાળો આપો છો, એ ફાળો એ અનેરો હોય છે. કારણ કે પુસ્તક વાંચ્યા પછી, સામયિક વાંચ્યા પછી, હાર્ડ કોપી આપણે એને ટચ કર્યા પછી એની જે સંવેદના હોય છે પુસ્તકની, એ પુસ્તક એવું વિચારે છે કે મને આવીને કોઈક અડક્યું, અને વ્યક્તિને પણ એક પોઝિટિવ અહેસાસ થાય છે કે મેં પુસ્તક વાંચ્યું, મેં સામયિક વાંચ્યું. જ્યારે તમે નેટ ઉપર અથવા તો મોબાઈલ પર આંગળી ફેરવતા હોય ત્યારે તમને અહેસાસ નથી થતો, તમારી સંવેદનાઓમાં ઢીલાશ પડે છે, કારણ કે એ ઇલેક્ટ્રોનિક સાધન છે. ઇલેક્ટ્રોનિક સાધનનો ઉપયોગ ના કરવો એવું નથી કહેતો, પણ પુસ્તકનો ઉપયોગ વધુ કરવો જોઈએ, કારણ કે પુસ્તકના ઉપયોગથી દેશના વિકાસમાં બહુ અનેરો એનો ફાળો હશે. કારણ કે પુસ્તક જો હશે તો દેશના વિકાસમાં પુસ્તક એ આપણને ખૂબ આગળ લઈ જશે. કારણ કે તમે ભૂતકાળમાં જ્યારે અંગ્રેજો ભારતમાં આવ્યા ત્યારે એમણે કપાસનો બિઝનેસ કરેલો, કપાસનું ઉત્પાદન કરેલું, અને કપાસ વેચ્યા પછી એમણે પહેલી ખરીદી શાની કરી હશે ખબર છે મિત્રો તમને? પુસ્તકોની. એમણે લાઇબ્રેરી વસાવી, કારણ કે પુસ્તકોમાં જે જ્ઞાન છે ક્યાંય નથી, કારણ કે પુસ્તકોમાં જુદી જુદી વ્યક્તિઓના વિચારો હોય છે. હું આપ સૌને એક નાનકડું ઉદાહરણ આપીશ ભગવાન ઉપર. ભગવાન એટલે કે ઈશ્વર અને માતાજી બંને ક્યાંક ફરવા નીકળ્યા હોય છે. એ પહેલાનો કિસ્સો હું તમને કહી દઉં. એક ગામમાં એક સાધુ મહારાજ આવેલા. સાધુ મહારાજ દરેકને મંત્ર આપતા હતા. કોઈ પણ વ્યક્તિ જાય તો એને મંત્ર આપી દે કે ભાઈ, આ તું મંત્ર લે, તું ભવસાગર તરી જઈશ, તું તારો જીવનનો જે પંથ છે પાર કરી દઈશ, તારી ડેસ્ટિનેશન ઉપર પહોંચી જઈશ. ત્યારે બધા જ માણસોને મંત્ર આપે છે. એક ગામમાં એક ખેડૂત હતો, ખેતીની બાજુમાં એ લૂંટફાટનો પણ ધંધો કરતો હતો, દારૂ પીતો હતો, લૂંટફાટનો ધંધો કરતો. એને જઈને કોઈકે કીધું કે આપણા ગામમાં કોઈક મહાત્મા આવ્યા છે અને મહાત્મા એવો મંત્ર આપે છે આપણને કે આપણે ભવસાગર તરી જઈએ, આપણે આપણું જીવન તરી જઈએ, આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર પહોંચી જઈએ. ત્યારે પેલાને એમ થયું કે મારે શું કામ છે મંત્રનું, પણ તોય બીજા મિત્રે એને ફોર્સ કર્યો કે ના, તું જા મહાત્મા પાસે અને તને એક સરસ મંત્ર આપશે અને મંત્ર દ્વારા તારું જીવન તરી જશે. તો પેલો ગયો, પેલો તો લૂંટારો હતો, એની કોઈ વ્યક્તિત્વનું કોઈ ઠેકાણું નહીં, બોલવાનું કોઈ ઠેકાણું નહીં. મહારાજને જઈને સીધા કીધું કે મહારાજ મને મંત્ર આપો, ઓર્ડર કર્યો એણે. તો મહારાજ કે ભાઈ તને મંત્ર ના મળે, તને તારે મંત્રની શી જરૂર? નહીં મહારાજ મંત્ર આપો, નહીં તો તમે તમને દાઢી પકડીને નીચે પાડીશ, હું તમને મારીશ. સંત મહાત્મા ગભરાયા. એમણે કીધું કે તારો ધંધો શું? કે મારો ધંધો લૂંટફાટનો, ચોરીનો. કે બીજું શું કામ કરે છે? કે બીજું હું ખેતીનું કામ કરું છું. ખેતીનું કામ એટલે કે કોષ હોય, કોષ જૂના જમાનામાં પ્રાચીન સમયમાં કોષ આવતા પાણી કાઢવાના, બે બળદ ચાલતા હોય અને બળદની પછી એ રસ્સી હોય અને રસ્સી પર કોષ ભરાયેલો હોય, પાણી બહાર કાઢે કુવામાંથી. તો એ કોષ ચલાવતો કે આખો દિવસ જ્યારે હું નવરો પડું ચોરીમાંથી દિવસે ત્યારે હું કોષ ચલાવું છું અને ખેતરને પાણી પાવું છું. તો કે તને એક મંત્ર હું આપું છું. કે શું મંત્ર આપો છો? કે તારે એક જ બક્યા કરવાનું કે અંદર જાય, ભરાય, બહાર આવે અને ખલલલ કરે. અંદર જાય, ભરાય, બહાર આવે અને ખલલલ કરે. એટલે કે પેલો કોષ જે હોય ને એ બળદ પાછા આવે એટલે અંદર કોષ જાય કુવામાં, પછી ભરાય, ભરાયા પછી બહાર આવે અને બહાર આવે એટલે પાણી પેલા ખાડામાં પડતું હોય એની જગ્યાએ એટલે ખલલલ ખલલલ અવાજ આવે. એટલે પેલા તો મંત્ર સમજી લીધો, તો મંત્ર જપ્યા કર્યું. મંત્ર જપવાથી એટલો બધો મશગુલ થઈ ગયો એ માણસ મંત્રની અંદર. મિત્રો અહીંયા જુઓ, જે સંતો મહાત્માઓ જેમણે જ્ઞાન મેળવ્યું છે, જેમણે શાસ્ત્રોમાંથી જ્ઞાન મેળવ્યું છે, એ માણસને ક્યાં વાળી દેશે એની વાત છે. વિકસિત ભારતમાં રિયલ સંતોનો શું ફાળો છે એની વાત છે. તો પેલો રોજ મંત્રને જાપ ચાલુ કરી દીધા પેલા માણસે, અંદર જાય, ભરાય, બહાર આવે અને ખલલલ કરે. આ સતત મંત્ર જાપે જતો હતો એટલે એના વિચારો બદલાઈ ગયા. એના જે નકારાત્મક વિચારો, ચોરીના વિચારો હતા, લૂંટફાટના, દારૂ પીવાના જે વિચારો હતા એ બદલાઈ ગયા અને માણસ પોઝિટિવ બની ગયો. હવે એકવાર ભગવાન અને માતાજી ત્યાં ઉપર પુષ્પક વિમાન લઈને જતા હતા. એટલે માતાજીને નવાઈ લાગી કે આ છે કોણ આ માણસ, આ ઉપરથી દેખાયું એમને કે આ માણસ શું જપ્યા કરે છે. એટલે ભગવાને કહ્યું કે મારો મંત્ર જપે છે. કે શું વાત કરો છો? કે હા, મારો મંત્ર જપે, મારા મારું નામ જપે છે. કે ના હોય, કે એવું હોય તો તમે પૂછી આવો. માતાજીને ભગવાને કીધું કે તમે પૂછી આવો. તો પુષ્પક વિમાન બાજુમાં મૂક્યું અને ભગવાન બેઠા એક ખાડામાં, ત્યાં નજીકમાં એક ખાડો હતો, નાળાનો ખાડો હશે, ત્યાં જઈને બેઠા.
અને જાઓ કે તમે પૂછી આવો. એટલે પેલા બેને જઈને પૂછ્યું કે ભાઈ, મારે પાણી પીવું છે. બેન, પી લેને, ત્યાં પડ્યું છે. એનો થોડોક હજુ વ્યક્તિત્વ પૂરું બદલાયું નતું, છતાંય કે પી લેને બેન, ત્યાં પડ્યું છે. એટલે પીધું પાણી. પછી ભાઈ કે તમે આ શું કરો છો? કે તારે બધી શું પંચાયત છે? એનું વ્યક્તિત્વ સો ટકા બદલાયું નતું, પણ પચાસ ટકા બદલાઈ ગયેલું. તો કે તારે બધી શી પંચાયત છે બેન, તું પાણી પીને નીકળી જા. કે ના ના, કોને ભાઈ? તો એને કીધું કે હું મારા ભગવાનને પૂજું છું, મારા ભગવાનનો મંત્ર જાપ કરું છું. કે તારા ભગવાન ક્યાં છે? એ કે ત્યાં ખાડામાં પડ્યો હશે. મિત્રો, અહીંયા પેલા એ મજાક કરી કે જ્યાં પેલા ખાડામાં પડ્યો હશે, વાસ્તવમાં ભગવાન ખાડામાં બેઠા હતા. એટલે અહીંયા જે આપણે વાતો પુરવાર કરીએ છીએ, પેલા સંત જે છે એ વખતેના ગ્રંથાલયો, પૂર્વના ગ્રંથાલયોમાં જતા હશે, એમને શાસ્ત્રોમાં વાંચ્યું હશે કે ભાઈ, શાસ્ત્રો વાંચવાથી આધ્યાત્મિક વિકાસ કેવો થાય છે, દેશનો વિકાસ કેવો થાય છે. દેશનો વિકાસ તો ખરો જ, એ સિવાય સમાજનો વિકાસ કેવો થાય છે, વ્યક્તિગત વિકાસ કેવો થાય છે, તો એ શાસ્ત્રો દ્વારા થાય છે. મિત્રો, ભૂતકાળમાં પણ શાસ્ત્રો હતા. ભૂતકાળમાં તો સંત મહાત્માઓ, ઋષિઓ એ પોતે શાસ્ત્રો જેવા હતા, પોતે એન્સાયક્લોપીડિયા હતા, પોતે શબ્દકોશ હતા, પોતે વિશ્વકોશ હતા, પોતે ડિરેક્ટરી પણ હતા. આજે આપણે ઘણા બધા રેફરન્સ સોર્સિસ આવ્યા છીએ, પણ એ વખતે તો વ્યક્તિ પોતે એક સોર્સ હતો. આજે પણ વ્યક્તિઓ સોર્સ છે, પણ આજે બદલાવ આવ્યો છે. આજે નેટ સ્લેટની એક્ઝામ આપવા માટે પણ વિદ્યાર્થીઓ ઘણા બધા પુસ્તકો વાંચે છે અને પુસ્તકો વાંચવાથી મોટે ભાગે વિદ્યાર્થીઓ સફળ થઈ જાય છે. મિત્રો, તો પુસ્તકોનો ફાળો એ વિકસિત ભારતમાં ખૂબ મોટો રહેલો છે. લાઇબ્રેરીઝનો ફાળો વિકસિત ભારતમાં ખૂબ મોટો રહેલો છે. જો આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે જો આપ રિયલ અર્થમાં લાઇબ્રેરીમાં જાઓ, લાઇબ્રેરીનો ઉપયોગ કરો અને પુસ્તકોની સંવેદનાને સ્પર્શો. જો એ સંવેદનાને તમે સ્પર્શશો તો પુસ્તક પણ તમને સ્પર્શશે અને પુસ્તક આનંદિત થઈ જશે. તમને આમ દેખાશે નહીં, પણ પુસ્તક રિયલમાં આનંદિત થઈ જશે અને એ વિચારશે કે મને વાંચવાવાળા કોઈ આવ્યા છે. એટલે પુસ્તકને આજે આપણે ઓરમાયું વર્તન નહીં, પણ નજીકનો આપણો મિત્ર છે એ રીતે વાંચવાનું છે. તમે એકવાર વાંચો પુસ્તકને અને તે પુસ્તકમાંથી તમને જ્ઞાન, માહિતી મળશે અને માહિતીથી જે દેશમાં બદલાવ આવશે, સમાજમાં બદલાવ આવશે અને સમાજમાં, દેશમાં બદલાવ આવશે અને દુનિયામાં બદલાવ આવશે અને દુનિયામાં ભાઈચારો પથરાઈ જશે. દુનિયા, દરેક દેશ આપણા મિત્રો બની જશે. ક્યાં યુદ્ધની જગ્યા નહીં રહે. મિત્રો, યુદ્ધ થવાના કારણ છે કે એકબીજાની માત્ર ગેરસમજો. જો આપણે પુસ્તકો વાંચીને એમાં સારી બાબતો વાંચીશું, સારા પુસ્તકો વાંચીશું, વિવેકાનંદ છે, ramkrishna Paramahans છે, Osho, Buddha, Mahavir જેવા મહાન વ્યક્તિઓનો જો પુસ્તકો વાંચીશું તો આપણને એમાં ખબર પડશે કે પ્રેમ, સત્ય, અહિંસા. ગાંધીને વાંચીશું, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને વાંચીશું તો આપણને ખબર પડશે કે પ્રેમ, સત્ય, અહિંસા આ બધું શું છે અને આપણે સમજી જઈશું. તો મિત્રો, આપ સૌને વિનંતી છે કે જો વિકસિત ભારતનો વિકાસ કરવો હોય, હજુ પણ વધારે વિકસિત વિકાસ કરવો હોય તો આપ સૌ લાઇબ્રેરીમાં જાઓ, પુસ્તકો વાંચો, સારા પુસ્તકો વાંચો અને આપ પણ આગળ આવો, સમાજને આગળ લાવો, દેશને આગળ લાવો અને દુનિયાને આગળ લાવો. Thank you મિત્રો, thank you very much.